સુરેન્દ્રનગરમાં કર્મચારીઓ ખુલ્લામાં બસો રીપેરીંગ કરવા મજબૂર બન્યા છે. સુરેન્દ્રનગર બસ સ્ટેશનના વર્કશોપનું કામ પૂર્ણ કરવામાં ન આવતા એસટી કર્મચારીઓ ખુલ્લામાં એસટી બસો રીપેરીંગ કરવા બન્યા છે મજબૂર. છેલ્લા 3 વર્ષથી કામ ચાલી રહ્યું છે, પરંતુ પૂરું કરવામાં ન આવતા એસટી વર્કશોપ ખુલ્લામાં ચાલી રહ્યા છે. Story report by Sajil Belim, Surendranagar.
આ સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ કરોડોના ખર્ચે બનાવ્યું. પબ્લિક માટે તો સુવિધા કરી, પણ વર્કશોપ માટે કોઈ સુવિધા નથી. જ્યારે વર્કશોપની સુવિધા ન હોય તો પબ્લિકની સુવિધા ન મળે. આજે આટલા કર્મચારીએ આ વર્કશોપની અંદર કોઈ કામગીરી થાય એવી નક્કર વસ્તુ જ નથી રાખી. એનું પોતાનું વર્કશોપ પડી ગયું છે અને બાજુમાં નવું વર્કશોપ જે બને છે એ 20 વર્ષ પહેલાં જ્યારે સરકારે કીધું કે એરોપ્લેન જેવું બસ સ્ટેન્ડ બનાવ્યું, પણ બનાવ્યું નથી. પણ આજે આ છેલ્લા 5 વર્ષથી આ વર્કશોપે નથી બન્યું અને આ વર્કશોપની અંદર 11થી 1:30 વાગ્યા સુધીમાં 35 બસો આવે છે. આ 35 બસનું કામ ખુલ્લા મેદાનમાં કરી રહ્યું છે. ધન્યવાદ છે આ કર્મચારીને કે પબ્લિકને હેરાન ન થાય, એક પણ રૂટ ન તૂટે અને તાત્કાલિક કામ કરી બતાવે છે. ચોમાસાના ટાઈમની અંદર આ ખુલ્લામાં કામ કરવું કર્મચારીઓ માટે બહુ મુશ્કેલ ભર્યું કામ છે. તો સરકારને અવારનવાર રજૂઆત કરવા છતાં આ સરકાર તાત્કાલિક ધોરણે અમને વર્કશોપનું કામ ચાલુ કરાવે અને તાત્કાલિક વર્કશોપ નવું બનાવે અને ઇમરજન્સીમાં ચાલુ કરે તો એસટીનો એક પણ રૂટ નહીં તૂટે અને એક પણ જગ્યા પણ ખરાબી નહીં થાય અને એસટીની આવક એમને એમ રહેશે, નકર આ એસટી ખાડે જવાની તૈયારીમાં છે.
વિનોદ મકવાણા, સુરેન્દ્રનગર નરેશ. આજે સુરેન્દ્રનગર એસટી ડેપો જે સુરેન્દ્રનગર જિલ્લાનું હબ કહેવાય છે, જ્યાં સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકાની જે તે બસો રિપેરિંગ થતી હોય છે, એસટી વર્કશોપ માટે જે સરકારશ્રીએ મોટા શેડ બનાવવાનું આયોજન કરેલું છે. છેલ્લા 4 વર્ષથી કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી નથી અને કામગીરી કરવામાં પૂરી કરી નથી, હજી અધૂરી કામ છે. જે જે લોકો જે કામ કરે છે ખુલ્લામાં વરસાદી વાતાવરણમાં એસટી બસો રિપેરિંગ કરતા હોય છે, તો આ તંત્ર ક્યારે જાગશે? બસ સ્ટેન્ડનું ઉદ્ઘાટન સીએમ સાહેબ કરીને ગયા, પણ એના સામે કાંઈ કામગીરી તો આગળની કાર્યવાહી થઈ એવું લાગતું નથી. માત્ર ખાલી બસ સ્ટેન્ડ બનાવી દીધું છે, એમાં પણ પતરા ઉડી ગયા છે. પણ આ કોન્ટ્રાક્ટર જે તે કોન્ટ્રાક્ટરે કામગીરી કરી નથી અને બીજા કોન્ટ્રાક્ટરને કામગીરી આપી છે. હવે ક્યારે આ કામગીરી પૂર્ણ થશે? સરકારશ્રી આ બાબતે એની નોંધ લેવી જોઈએ, જે તે કામ બાકી હોય એની પૂર્તતા કરવી જોઈએ અને એની ચકાસણી કરી નિયમ અનુસાર કાર્યવાહી કરવી જોઈએ. જે તે
કેટલા અધિકારીઓ આવી રીતે પરેશાન છે આનાથી?
આનાથી લગભગ એના 60થી 70 જેટલા કર્મચારીઓ જે છે, જે એસટીની અંદર એના આ ખુલ્લામાં કામ કરી રહ્યા છે, એના જીવના જોખમે કામ કરી રહ્યા છે. તો આ બાબતે સરકારશ્રીએ વિચારવું જોઈએ અને જે તે કોન્ટ્રાક્ટરનો બ્લેક લિસ્ટમાં નાખવા જોઈએ અથવા એની પાસે કામ લેવું જોઈએ.